ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા યોજાઈ હતી, જેમાં જૂના કામો અંગેના ઠરાવો માંગતા તલાટી મંત્રી ભડક્યા હતા અને થયો હોબાળો. મળતી વિગતો અનુસાર ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચ કે કે માળીની અધ્યક્ષ સ્થાને ગ્રામ સભા યોજાઈ. તેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ગત ગ્રામ સભામાં કરવામાં આવેલા ઠરાવો બાબત વિશે એક જાગૃત નાગરિકે માંગ કરી, જેમાં નવી ભીલડી ગ્રામજનોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવે તે પહેલા તો હાજર લોકોએ મોબાઈલ ફોનમાં વિડીયો શૂટિંગ કર્યું અને પછી એજન્ડા વાંચીને તલાટી મંત્રીનો પિત્તો છટક્યો. પછી તો હંગામો મચી ગયો. તલાટી મંત્રી તો તરત જ રોફ જમાવીને સભામાં જેમ તેમ બોલીને પોતાની ચેમ્બરમાં જતા રહ્યા અને પટ્ટાવાળાને સૂચના આપી કે દરવાજા બંધ કરી દો, અને પછી સભ્યો અને નાગરિકોએ સભાખંડમાંથી બહાર નીકળી ગયા. જેમાં સમજુ માણસોને જાણ થતાં તાત્કાલિક અસરથી ગ્રામ પંચાયતમાં પહોંચીને તલાટી મંત્રી અને સરપંચ સહિત પંચાયત સદસ્યો અને નાગરિકોને સમજાવી સમગ્ર મામલો થાળે પાડ્યો. ભીલડી પોલીસને જાણ થઈ હોવાનું ચર્ચાસ્પદ બનતા સમગ્ર ઘટનાક્રમમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર તલાટી મંત્રી હોય તેવું વિડીયો પરથી દેખાઈ જાય છે. ત્યારે હવે આખરે સત્ય હકીકત શું છે એ તો ડીસા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો ખબર પડશે. Karshansinh Solanki, S9 news, Bhildi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.